પાલનપુરમાં સદ્દભાવના ગ્રુપ દ્વારા કડી ખીચડીના રથનો પ્રારંભ. શહેરના જરૂરિયાતમંદ વ્યક્તિઓને ત્રણસો પાંસઠ દિવસ પૌષ્ટિક આહાર મળી રહેશે. સાહીઠ યુવાનોની ટીમ દરરોજ બે યુવાનો સેવાનું યોગદાન કરશે. પાલનપુર સદ્દભાવના ગ્રુપ ટ્રસ્ટ દ્વારા દેવદિવાળીના દિવસે કડી ખીચડી રથનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ રથ ત્રણસો પાંસઠ દિવસ શહેરમાં ફરી જરૂરિયાતમંદ લોકોને પૌષ્ટિક આહાર પૂરો પાડશે અને સાહીઠ યુવાનોની ટીમ છે, જેમાંથી દરરોજના બે યુવાનો આ રથમાં શ્રમદાન કરશે. પાલનપુરના સદ્દભાવના ગ્રુપ ટ્રસ્ટના ચેરમેન હરેશભાઈ ચૌધરી દ્વારા પાલનપુરના જરૂરિયાતમંદ લોકોને પૌષ્ટિક આહાર એટલે કે કડી ખીચડીનું ભોજન મળી રહે અને કોઈ વ્યક્તિ ભૂખ્યો ન રહે તેવા હેતુથી કડી ખીચડીના ભોજન રથનું દેવ દિવાળીના દિવસે જૂના આરટીઓ સર્કલ પાસે આવેલું વડીલ વિશ્રાંતિ ગૃહ ખાતેથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ રથ ત્રણસો પાંસઠ દિવસ શહેરમાં ફરી જરૂરિયાતમંદ લોકોને ભોજન પૂરું પાડશે. ખાસ આ રથમાં યુવાનો પણ પોતાના શ્રમદાન કરશે, જેમાં સાહીઠ યુવાનોની ટીમ તૈયાર કરવામાં આવી છે. આ ટીમના બે મેમ્બરો રોજ આ રથમાં સેવા આપી શ્રમદાન પૂરું પાડશે. આ પ્રસંગે પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, નગરપાલિકાના પ્રમુખ ચિમનલાલ સોલંકી, ઉપપ્રમુખ નાગજીભાઈ દેસાઈ, શહેર યુવા પ્રમુખ જીગરભાઈ માળી સહિત વડીલો, યુવાનો અને વડીલ વિશ્રાંતિ ગૃહના ટ્રસ્ટીઓ અને સ્ટાફ હાજર રહ્યો હતો.
સદ્દભાવના ગ્રુપ ટ્રસ્ટ દ્વારા આજે પાલનપુરમાં પાલનપુરના વિવિધ સ્થળોએ ભોજન રથના માધ્યમથી જરૂરિયાતમંદ લોકોને પૌષ્ટિક કઢી ખીચડીનો આહાર મળી રહે એ માટે આજે એક શુભ શરૂઆત કરવામાં આવી છે. આ રથ ત્રણસો પાંસઠ દિવસ પાલનપુરના વિવિધ વિસ્તારોમાં ફરીને ભોજન પીરસશે, જરૂરિયાતમંદ લોકોને જમાડશે. ખાસ આમાં એક બીજી પણ એક ઇનોવેટિવ કે આપણું યુવાધન સેવાકીય કાર્યોમાં જોડાય, એમનો હાથ ક્યાંક સેવામાં નમે એ માટે થઈને યુવાનોની સાહીઠ યુવાનોની ટીમ બનાવી છે. દરેક બે બે જણાની ટીમ એ મહિનામાં એક દિવસ આ રથમાં પોતાનું સમયદાન રથમાં આપશે અને લોકોને ભોજન જમાડશે.